નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શિક્ષકોની ભરતીને લઈને ટાટ પાસ ઉમેદવારો દ્વારા એક મહત્વપૂર્ણ માંગ કરવામાં આવી છે. ખાલી રહેલી શિક્ષકોની જગ્યાઓ ભરવા બીજો રાઉન્ડ યોજવા બાબત ટાટ ઉમેદવારોએ માંગ કરી છે. વિગતવાર જોઈએ તો રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા હાથ ધરેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક ભરતીને લઈને ટાટ ઉમેદવારો દ્વારા શિક્ષણ વિભાગમાં રજૂઆત કરવામાં આવી છે, જેમાં પ્રથમ રાઉન્ડના અંતે હાલમાં ખાલી પડેલી બેઠકો માટે બીજો રાઉન્ડ યોજવા માટે માંગણી કરી છે. આ ઉપરાંત કેટેગરીના ઉમેદવારને જનરલ સીટ પર પસંદગીની તક મળવી જોઈએ તેવી પણ રજૂઆત કરી છે. આ ઉપરાંત કચ્છ જિલ્લા માટે પ્રાથમિકની જેમ ધોરણ 9થી 12 માટે પણ સ્પેશિયલ ભરતી કરવા માટે માંગણી કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર 27 જૂનથી 27 જુલાઈ દરમિયાન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે શિક્ષક ફાળવણી પ્રક્રિયા જાહેર કરવામાં આવી હતી, જેને લઈને ટાટ ઉમેદવારોએ શિક્ષણ વિભાગમાં રજૂઆતો કરી હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા 10 વર્ષથી હજારો ઉમેદવાર ટાટ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. જોકે દાયકામાં માત્ર બે જ વખત પરીક્ષા યોજાઈ છે, જેના કારણે અનેક ઉમેદવારો એક બે ગુણના તફાવતથી પસંદગીથી વંચિત રહી ગયા છે. ઉપરાંત હવે તેમની વય પણ 40 નજીક છે. આવા સંજોગોમાં તેઓ આગળની પરીક્ષા આપી શકે તેમ નથી, જેથી આ ભરતી તેમની માટે છેલ્લી ભરતી સાબિત થશે. જેથી શિક્ષણ ક્ષેત્રે યોગ્ય અને પાત્રતા ધરાવતા ઉમેદવારો મળી રહે અને ખાલી બેઠકો ભરાય તે માટે શિક્ષણ વિભાગમાં રજૂઆત કરવામાં આવી છે. ઉમેદવારો દ્વારા કરાયેલી માગણીમાં પ્રથમ રાઉન્ડ પછી ખાલી રહેલી જગ્યાઓ પર મેરિટના આધારે બીજો રાઉન્ડ તાત્કાલિક જાહેર કરવામાં આવે તેવી માગણી કરી છે. આ ઉપરાંત જનરલ કેટેગરીમાં ઘણી ખાલી બેઠકો છે અને કેટેગરીમાં મેરિટ ઊંચું જતાં ઉમેદવાર રહી જાય છે, જેથી યોગ્ય રીતે કેટેગરીના લાયક ઉમેદવારોને પણ જનરલ સીટ ફાળવી ન્યાય આપવા માટે જણાવાયું છે. આ ઉપરાંત અંતિમ રાઉન્ડ ઓફલાઈન મોડમાં જો લેવો, જેથી અગાઉ જેમ ટેકનિકલ ખામીઓ અને ખોટી ફાળવણી જેવી સમસ્યા ટાળી શકાય. ખાસ કરીને કચ્છના છેવાડાના ગામડાઓમાં વિદ્યાર્થીઓને શિક્ષક મળતા નથી, જેના કારણે શાળાઓ મર્જ કરવાની ફરજ પડે છે. તેને તાત્કાલિક અટકાવી શકાય તેવું આયોજન કરવું જરૂરી છે. જે રીતે કચ્છ માટે ધોરણ 1થી 8ની સ્પેશિયલ ભરતી યોજવામાં આવી, તે જ રીતે ધોરણ 9થી 12 માટે પણ કરવા માગણી કરવામાં આવી છે. આ તમામ બાબતો પર હકારાત્મક નિર્ણય લેવાય તે માટે ટાટ ઉમેદવારોએ આવેદનપત્ર આપ્યું છે. ટાટ ઉમેદવારો દ્વારા શિક્ષણ વિભાગને પત્ર લખીને વિવિધ મુદ્દાઓ અંગે રજૂઆત કરી છે. ધન્યવાદ.